તો હર હર મહાદેવ, જય મહાકાલ, જય માતાજી. વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને છે ને દાળ બફાઈ ગઈ છે ને હવે દાળનો વઘાર કરવાનો છે. તો તેલ આવી ગયું છે બહુ. આ છે ને સંભારો મારો ફેવરિટ છે, ફેવરિટ, બહુ ભાવે હો મને. ગાજર એમાં નાખી તીખી તીખી મરચી. ક્રિશ, હું જાઉં છું, ડેલો બંધ કરી જજે, ડેલો બંધ કરી દેજે. લ્યો, બોલવાની જ મનાઈ છે ગાઈસ. તો ચાલો, 4 વાગી ગયા ને આપણે જવાનું છે બેસવા, બેસવા માટે જવાનું છે. તો રેડી ફાઇનલી થઈ ગયા છે ને તડકો બહુ છે હો પણ વાડીમાં એટલા બધા લગ્ન છે ને, જો બધું આડું આડું. તો જો સાડી પહેરીને વાડીમાં લગ્નના હિસાબે કાંઈ આમ આખો દિવસ એટલું બધું વાગ્યા કરતું હોય ને કોપીરાઇટ આવી જાય એટલે કાંઈ આપણે વિડીયો શૂટ નથી થતો. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. અને આપણે જવાનું છે, જો કે જે જગ્યાએ જાય છે જગ્યા જોઈને ખબર પડી જશે, હું અનેક વખત ત્યાં ગઈ છું. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. આટલી વસ્તુ લઈને જવાનું. ક્રિશા, ગાડીમાં ચાલુ થશે? કિક મારવી પડશે? કિક લગાડવી પડશે એવું લાગે છે. અને જો મોડા મોડા કેટલા કપડાં ધોયા, બહુ મોડું થઈ જાય છે હમણાં તો, ખબર નહીં દિવસ જ એવો જાય છે. કારણ કે માધવ આવ્યો તો એ જો હમણાં નીકળી ગયો. તો બ્લોગમાં બન્યા રહેજો, તમને સરસ મજાના આપણે Horse બતાવવાના છે. Horse, અરે મરી ગયા. આમાં મૂકી દેવાય બધું અને આને કરી દેવાય. ગાડી છે ને કાલે ક્રિશે આખો દિવસ શરૂ રાખી દીધી, તો આ સેલો બંધ થઈ ગયો છે આમ ટક ટક. ન્યા છે. તો ગાઈસ, આપણી ગાડીમાં જો પેટ્રોલ પૂરે છે અને પાછા ઓન the way છીએ. રોડ ઉપર અમે ઊભા રહી ગયા અને વાહન એટલા બધા આવે છે ને, જો આજે તો આ બધું બંધ બહુ લાગે છે. ક્યારે ગાડીમાં પેટ્રોલમાં બહુ ટ્રાફિક છે. અને ક્રિશે છે ને મારી ગાડી આખી ગાડીમાં ચાવી શરૂ રાખી દીધી ને એટલે ગાડી આખી બંધ જ થઈ ગઈ. તો જો સ્વરાજ ટ્રેક્ટર ને બધું અહીંયા જો કેવા મોટા મોટા ટ્રક છે, ટ્રક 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 ટ્રક. ક્યારે વારો આવે કોને ખબર, કેટલી વાર લાગી પેટ્રોલમાં.
તો ગાઈસ, આપણે જો કેવા ફાસ ફાસ રોડ ઉપર. તો મારી ગાડી ચાલુ થઈ ગઈ છે. મહા મુસીબતે. તો આજે આપણે છે ને નવા રોડ ઉપર નીકળી ગયા છીએ. જો આ નવો રસ્તો છે, લોંગ ડ્રાઈવમાં નીકળી ગયા છે, લોંગ ડ્રાઈવમાં. તો ધીમે ધીમે જાય છે, ગાડી ચાલુ રહે તો સારું. જો કેવા ખેતર છે મસ્ત બધા. ચાલો વ્લોગમાં બન્યા રહેજો, ત્યાં જઈને મળીએ આપણે. બરાબર ને? એકનું એક ઘર, એકની એક જગ્યા. તારે નાવું છે? ઓય બાપા, આ છોકરો નાવા બેઠો, એ કપડાય નથી પહેર્યા. એ મારે આમું જો. ચાવી ખાવી? ચાવી જો કેવી છે, નાની એવી તાજી તાજી, એ તાજી તાજી, બે બે હો. એક અહીંયા છે ને એક આમ છે. જો છે તા. ઓય સાંભળો તો, લે લે લે. અર આ તો મારવા દોડી, પાટું પાટું નું મારે. હાલે હાલે હાલે. અરે એવી કેમ તું લખણ ખોટી હે? બેલા કેમ અહીં નીચે પડ્યા તે? હે હાલે હાલે બટકું કે સોનું, એ સોનું લાય અડું. બે બે છે જો. હાલ હાલ હાલે હાલે. આ સોનું કે ખુશી મોટી થઈ ગઈ તમારી.
ખુશી એ ખુશ કરી દીધા.
હા, ખુશી એ ખુશ કરી દીધા.
સોન
આ સફેદ તો બચ્ચું હતું, બહુ મોટું થઈ ગયું.
અને માને આંબી ગઈ, કાન હોરી ભેળી કરી દીધી.
જાવું અહીંયા કે
ખુશી, તું દાંત આગળ ખબર પડી જાય તને.
હોય નહીં. જો જો જો,
ઓલી ઓલી જો એને એમ થાય મારે બસાને લઈ જાય.
હાલો લઈ લો, તો ખૂંદી નાખે મને.
કાંડું પહેરાવ્યું છે.
હાલે બ્લેક એન્ડ વ્હાઈટ મા બેટીની જોડી જો બે ગોઠવાઈ ગઈ છે. એ કાન કેમ એમ ભેગા કરી દે?
એ કાન હોરી ભેળી કરે તો જ ઘોડું કહેવાય.
આ ને
નકર ગધેડું કહેવાય.
લ્યો. ઈ બાપા, ઈ માં, એ બાપા, અરે કેમ એને પાટું મારું જ ને એટલે નજીક આવે છે. નવડાવી લાગે, ચમકે છે. બે બાંધેલી જ.
જવાનું છે ફૂલે કામાં ક્યાંક બોરાળે રાતે.
ઓલી એની દીકરીને છૂટી રાખે.
હમ.
લે હાલો હાલો બાપા હાલો, આપણે આવી ગયા છીએ ફિર સે એક બાર ઇસ જગહ પે, ફિર સે એક બાર. ઓર આ જો તો ખરા ઓલા બિલ્લા, તો બિલ્લીન ઝાડ છે ને, પણ આટલા મોટા શ્રીફળ જેવડા બિલ્લા છે. સતદેવીદાસ ને અમરદેવીદાસ. હાલો હાલો જાઓ તો ખરા, ઘરધણીને જવાય પેલા. તો ગાઈઝ ફાઇનલી આપણે જો ખબર પૂછીને આવતા રહ્યા છીએ. અને એ રસ્તા ઉપર બહુ એક્સિડન્ટ થયો હો, સટા સટી વાહન આવતી હોય, બગડાટી બોલી જાય છે. તો જલ્દી જલ્દીથી આવી ગયા. પણ આ મારી રામ પ્યારી છે ને, શિવ શિવ હે, શિવ ભક્ત કી ગાડી, इसलिए मेरा काम चला देती है, कुछ होता नहीं है, ऐसा है। तो अभी मैं घर पे आ गई हूँ देखो, और आने के बाद ऐसा टहलने लगी हूँ। तो अभी तो क्या है, व्लॉग अच्छा बनता नहीं है, फिर भी आप सपोर्ट कीजिए, क्योंकि अभी लग्न की सीजन चल रही है ना, તો લગ્નગાળામાં અહીંયા ને અહીંયા ને અહીંયા ને ક્યાંક જવાનું હોય તો બધાના ઘરે કાંઈ વિડીયો શૂટ ન થાય, અને મહેમાન હોય, અમુકને ગમતું હોય ન ગમતું હોય, એવું બધું પ્રશ્ન આવી જાય, એટલે વિડીયો કાંઈ બનતો નથી ગાઈસ. તો તમે મને તોય સપોર્ટ કરજો, અને પ્લીઝ ક્યારેક મારો વિડીયો ન આવે તો જૂના વિડીયોને ફોલો કરજો, એવું છે. કારણ કે એ ચેનલ ઉપર આપણે તો ઘણા બધા વિડીયો અપલોડ કરી દીધા છે. અને નવા હોય તો ચેનલને એક સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન ભૂલતા નહીં, અને નાની એવી પ્યારી પ્યારી એક કોમેન્ટ કરી દેજો અને લાઈક કરજો. અને વાગી ગયા છે અત્યારે સાંજના 7 ને જો કેવું વાતાવરણ થઈ ગયું છે. આપણે મસ્ત લાઇટ બાઇટ ચાલુ કરી દીધી છે ઘરે, અને હવે રસોઈ કરવાની છે, કારણ કે કાલ રાત્રે મહેમાન હતા. મહેમાનમાં તો મારા બેનનો ભાણિયો હતો. તો એવું છે, આજે તો કોઈ છે નહીં, અને ક્રિશે ક્રિકેટ રમવા વયો ગયો છે. તો હવે જસુ આવે ને આપણે રાહ જોઈએ ને અહીંયા જો બેઠા છે, આમાં શું છે?